નડિયાદમાં પ્રભાત સિનેમાની દિવાલ એકાએક ધરાશાયી થઈ. અમદાવાદી બજાર ડભાણ ભાગોળ વિજય વોચની સામે પ્રભાત સિનેમાના ખાંચામાં આવેલું પ્રભાત સિનેમાનું બિલ્ડિંગ 80 વર્ષથી પણ વધુ જૂનું છે. આજે સવારે અચાનક પ્રભાત સિનેમાની એક દિવાલ તૂટી પડતા નીચે પાર્ક કરેલા બે એક્ટિવાને નુકસાન થયું હતું. દિવાલના હિસ્સા સહિત આખી પ્રભાત સિનેમાનું બાંધકામ ભારોભાર જર્જરિત હોવાનું સ્પષ્ટ નજરે દેખાયું હતું. અહીં પાસના વિસ્તારમાં બે મોટા ફળિયા આવેલા છે અને અન્ય ઘણી બધી દુકાનો પણ આવેલી છે. ત્યાંના દુકાનદારો અને આવતા જતા રહીશોને હંમેશા ભય રહે છે કે આ જર્જરિત બિલ્ડિંગ ક્યારેક ધરાશાયી થાય અને કોકને ઈજા ન થાય. સદનસીબે આજે આ ઘટના દરમિયાન કોઈ ત્યાં હાજર ન હતું, તે કારણોસર કોઈ પણ જાતની જાનહાનિ થઈ નથી. દિવાલનો હિસ્સો પડતા અવરજવર બંધ થઈ ગઈ. આસપાસની દુકાનોમાં, દુકાનદારોમાં અને રહેણાંક વિસ્તારમાં લોકોનો ભયનો માહોલ છવાયો હતો. આ વર્ષો જૂના બાંધકામમાં હજુ પણ અનેક સ્થાનો પર મોટી તિરાડો અને જર્જરિત થયેલું બાંધકામ સ્પષ્ટ નજરે દેખાઈ રહ્યું છે. તત્કાલ આ સંદર્ભે કોઈ યોગ્ય નિરાકરણ કરવામાં આવે અને મનપાની ટીમ દ્વારા આખે આખું બિલ્ડિંગ ઉતારી લેવામાં આવે તે માટે પ્રભાત સિનેમાના ખાંચામાં રહેતા રહીશો અને દુકાનદારોની પ્રબળ માંગણી છે. આશીષ મહેતા, નડિયાદ.
તમારો પરિચય?
મારું નામ પઠાણ લિયાકત ખાન છે.
જે અત્યારે શું ઘટના બની?
અત્યારે જે ઘટના બની એ બહુ ભયંકર બની સાહેબ, કે બધા ત્રણ ચાર જણા બચી ગયા. અહીંથી કેટલા ટાઈમથી અમે ઘણી રજૂઆતો કરી, ઘણી વાર એ લોકોને કહ્યું, નોટિસો આપી, ફાયર બ્રિગેડમાં આપી, મ્યુનિસિપાલિટીમાં આપી, તો કોઈ પણ હજુ સુધી અહીંયા તપાસ કરવા કે જાણવા કે જોવા હજુ સુધી કોઈ આવ્યું નથી. પણ અમે બધા ગલીમાં ખાંચામાં જે બધા રહે છે, દુકાનોવાળા છે,
રજૂઆત કોને આપી હતી?
દુકાનદારો.
અમે મ્યુનિસિપાલિટીમાં ઓફિસરોને જાતે આવેલી છે, બધાને આપેલી છે, પણ કોઈ હજુ સુધી ધ્યાન આપ્યું નહીં. આજે જે દુર્ઘટના બની એ બહુ ભયંકર બની છે અને હજુ પણ ઘણું બાકી છે તૂટવાનું, પડવાનું, તો બધા લોકો માટે બહુ તકલીફવાળું છે. એટલે મહેરબાની કરીને તમે આનો કોઈ રસ્તો કરો.
આ તમારો વિસ્તાર કયો છે?
અમારો વિસ્તાર છે ડભાણ ભાગોળ, પ્રભાત સિનેમાનો ખાંચો.
અને કોઈ જાનહાનિ કે કોઈ નુકસાન?
બચી ગયા બધા માલિક.
નુકસાનમાં અમારા બે એક્ટિવાને નુકસાન થયું છે.
નુકસાનમાં આ ભાઈ એક્ટિવા આખું બધું ખરાબ થઈ ગયું, બે વાહનને નુકસાન થયું. પણ આજે રવિવાર હોવાથી કોઈ બી ગલીમાં હતું નહીં, પણ અહીંયા જે બધા રહે છે એમની અવર જવર છે.
તો અહીંયા આગળ બહુ તકલીફ વાળું છે ભાઈ.
જી જી જી.
આપણે તમારું લઈ લઈએ દુકાનદાર.
પરિચય.
મારું નામ બિનલ દોશી છે અને મારું અહીંયા આગળ પ્રભાત સિનેમાની ગલીમાં બિનલ ફાર્મા નામે દુકાન છે અને અત્યારે પ્રભાત સિનેમાની ગલીમાંથી હું આ બોલું છું. ડભાણ ભાગોળ પ્રભાત સિનેમાનું બિલ્ડિંગ બહુ જર્જરિત, વર્ષો જૂનું છે. થોડા થોડા અંતરે કંઈક ને કંઈક એમાંથી પડતું રહે છે અને ઘણીવાર રજૂઆત કરેલી છે કે આ બિલ્ડિંગને કંઈ પણ સમારકામ કરો અથવા એનું કંઈ પણ રસ્તો કરો જેથી કોઈ મોટી દુર્ઘટના ના થાય. આજે જે બિલ્ડિંગનો પાર્ટ પડ્યો છે એમાં અમે બે નીચે રોડ ઉપર અમારા બે એક્ટિવા મૂકેલા હતા, એની પર જ બધું આવ્યું છે અને સારું એવું અમને આર્થિક નુકસાન એનું થયું છે. નસીબ એટલું સારું છે કે કોઈ ચાલતું નહોતું એ ટાઈમે, કે અમે પણ સ્કૂટરની આજુબાજુમાં નહોતા, એટલે અમને બીજું કંઈ શારીરિક નુકસાન નથી થયું, પણ સ્કૂટરને સારું એવું નુકસાન થયું છે એમ. તો ફ્યુચરમાં આ ના થાય એની માટે કંઈક તાત્કાલિક પગલાં લો તો જેથી બીજા કોઈની જાનહાનિને નુકસાન ના થાય.
આપનો પરિચય. આજે શું ઘટના બની?
ખાંચામાં અહીંયા આગળ દીવાર પડી છે. અહીંયા આગળ કોઈ બાળક અહીં રમતો નતો. અહીંયા આગળ બે એક્ટિવા પડી હતી, એમને નુકસાન થયું છે. છોકરાઓ કોઈ હતા નતા, એમને નુકસાન નહીં થયું, પણ અમને બહુ તકલીફ થાય છે. એટલા વર્ષોથી અહીં રહીએ છીએ. અમે અરજી નાખીએ છીએ પણ કશું કરતા નહીં આ લોકો એટલા ટાઈમ.
કેટલા ટાઈમથી આ પ્રોબ્લેમ છે?
10-15 વર્ષથી એવી તકલીફ છે.
કોને અરજી કરી હતી આપણે?
બધાને અરજી કરી છે.
મ્યુનિસિપાલિટીમાં.
મ્યુનિસિપાલિટી.